માનસિક દિવ્યાંગ યુવતી સાથે દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવનાર આરોપીની પોલીસે ધરપકડ કરી સુરતના અમરોલી પોલીસ મથક વિસ્તારમાં એક માનસિક દિવ્યાંગ યુવતી સાથે દુષ્કર્મની ઘટના બની છે યુવતીને ગર્ભ રહી જતા આખો મામલો સામે આવ્યો હતો સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે આ અંગે અમરોલી પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે અમરોલી છાપરા બાઠા વિસ્તારમાં યુપીવાસી પરિવાર સાથે વર્ષે દિવ્યાંગ યુવતી રહે છે યુવતી માનસિક રીતે દિવ્યાંગ છે જેથી કાકા કાકી સાથે રહે છે યુવતીના માતા વતનમાં રહે છે ત્યારે થોડા દિવસ યુવતીને અચાનક પેટમાં દુખાવો પડ્યો હતો અને ઉલટીયો થવા લાગતા તેમના કાકા કાકી તેમને હોસ્પિટલ લઈ ગયા હતા જ્યાં તબીબી પરીક્ષણમાં બહાર આવ્યું હતું કે યુવતીને ત્રણ ત્રણ મહિનાનો ગર્ભ છે આ વાત સાંભળી કાકા કાકીના પગ તળેથી જમીન સરકી ગઈ હતી સમગ્ર મામલે યુવતીને ઘરે લાવી કાકા કાકી પૂછપરછ કરી હતી આ દરમિયાન યુવતીએ તેની ભાષામાં જણાવ્યું હતું કે બાજુમાં રહેતા પ્રદીપ ધર્મરાજ પટેલે તેની સાથે દુષ્કર્મ આચર્યું છે યુવતી ત્રણેક મહિના પહેલા ઘરે એકલી હતી આ દરમિયાન આરોપી પ્રદીપ પટેલે દુષ્કર્મ આચર્યું હતું દુષ્કર્મ આચર્યા બાદ નરાધમે યુવતીને ધમકી આપી હતી કે જો પોતે કોઈને આ વાત કહેશે તો જાનથી મારી નાખશે જોકે સમગ્ર મામલે યુવતીના કાકા કાકીએ અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધામ પ્રદીપ ત્રિવરાજ પટેલની ધરપકડ કરી છે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી પરિણીત છે અને એક સંતાનનો પિતા છે હાલ તો પોલીસે સમગ્ર મામલે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આ તમે હકીકત એવી છે કે આ તમે જે ભોગવંદના જે છે એ બોલી કે સાંભળી શકતી નથી અને માનસિક રીતે વિકલાંગ છે જેથી ગઈ બાવીસ ચાલે આ કામના જે ભોગ જે છે એમને પેટમાં દુખાવો પડતા વોમિટ જેવું થતાં એના જે કાકી જે છે એને દવાખાને લઈ ગયેલા તો એમને જાણવા મળ્યું કે આ જે ભોગ જે છે એ પ્રેગ્નન્ટ છે જેથી આ કામના ભોગ એના કાકા કાકી પૂછપરછ કરતા તેણે કહેલું કે જે આ એક જે છે પ્રદીપ પટેલ કરીને એ જે છોકરો જે છે એને એની સાથે દુષ્કર્મ કરેલું છે અને એના કારણે આ એ પ્રેગ્નન્સી થઈ છે જેથી આ કામના ભોગબંધરના કાકા જે છે એમને અત્રે અમરેલી પોસ્ટમાં આવી ફરિયાદ આપતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આરોપીની અટક કરવામાં આવેલ છે હવે આ કામની જે બાળકી જે છે તો શારીરિક વિકલાંગ છે એટલે એનો ગેરલાભ લઈ ખરેખર એમ એની જે શારીરિક અસબા છે એનો એને જે મિસયુઝ કરી અને આ કામના જે ભોગબંદર જે છે એની સાથે આ કૃત્ય કર્યું છે એને